નર્સિંગ કોલેજ સિંગવડ ખાતે જિલ્લા આયુર્વેદિક અધિકારી દ્વારા મેનેજિંગ સ્ટ્રેસ ફોર અ હેલ્ધી લાઇફ વિશે વ્યાખ્યાન યોજાયું. આ તારીખ બાવીસ આઠ બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે ચાર કલાક સુધીમાં સિંગવડ તાલુકાના શ્રી C S Bhabhor nursing college વિભાગ દ્વારા મેનેજિંગ સ્ટ્રેસ ફોર હેલ્ધી લાઇફ વિશે જાગૃતતા માટે વ્યાખ્યાન આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા આયુર્વેદિક અધિકારી ડૉક્ટર સુધીરભાઈ જોશીએ વ્યાખ્યાન આપ્યું હતું. તેમણે આઈ સેવન સિકલ, છ ઋતુ છ વર્ષની વાત કરી સ્વસ્થ અને જીવન જીવવાની કળા વિદ્યાર્થીઓને સમજાવી હતી. ડૉક્ટર જોશીએ વિદ્યાર્થીઓને આધુનિક જીવનશૈલીમાં વધા વધતા તણાવ, તેમના ચિહ્નો, તણાવના ટૂંકા અને લાંબા ગાળાના માનસિક તથા શારીરિક પરિણામો અંગે વિસ્તૃત સમજ આપી હતી. તેમણે સ્ટ્રેસ નિવારણ માટે વિવિધ આયુર્વેદિક ઉપાયો તેમજ સ્ટ્રેસ રિલેક્સેશન ટેકનિક જેમ કે શ્વાસ નિયંત્રણ, ધ્યાન અને યોગ બાબતે પણ ઉપયોગી માહિતી આપી હતી. આ કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને અંતે આયોજિત પ્રશ્નોત્તરી સત્રમાં અનેક જિજ્ઞાસાઓ ઉકેલવામાં આવી હતી. આ અવેરનેસ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓના જીવનમાં તણાવને સમજવા અને સંભાળવા માટે ઉપયોગી સાબિત થાય તે માટે આશા વ્યક્ત કરવામાં આવી હતી. ખૂબ જ હળવાશપૂર્વક જીવનને આનંદપૂર્વક માણી શકીએ એ માટે આનંદમાં જીવવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કોલેજના પ્રિન્સિપલ એન એમ પાટીદાર અને ડૉક્ટર ઉમેશ શાહ દ્વારા કરવામાં આવ્યું હતું.